કોઈ સોસાયટી કે શહેરની આ વાત નથી પાણીના પારાયણની, પણ વાત તો રાજ્યની સૌથી મોટી યુનિવર્સિટી કહેવાતી ગુજરાત યુનિવર્સિટી છે, જ્યાં વિદ્યાર્થીઓ પાણીના કારણે તરસે છે. રાતના નવથી સવારના છ સુધી નળ બંધ, પાંચસોથી પણ વધુ વિદ્યાર્થીઓની રાત જાગરણમાં પૂરી થાય છે. એનએસયુઆઈ માટલા લઈને કુલપતિ કાર્યાલયમાં હોબાળો મચાવ્યો. પોલીસે કાર્યકરોને ખેંચીને બહાર કાઢ્યા. શું મોટી Universityમાં પાણીની ટાંકી પણ નાની પડી ગઈ? શું થયું છે? હવે જોઈએ, જાણીએ, સમજીએ. Hostelમાં પાણી નહીં, આખી રાત પાણીની તકલીફ અને સવારે લાઇનમાં ઊભા રહીને પાણી ભરવાની ઝંઝટ. વિદ્યાર્થીઓની વારંવારની રજૂઆતો પછી પણ સ્થિતિ યથાવત છે અને ત્યારે મંચ પર ઉતર્યા એનએસયુઆઈના કાર્યકરો.
અહીંયા પાણીની મુખ્યત્વે સમસ્યા બપોરના સમયે, સાંજના સમયે પાણી આવતું નથી અને તેના માટે અમારે બહાર જઈએ અને પાણી ભરવું પડે છે. રાત્રિના સમયે કોઈ ઇમરજન્સી હોય કે જે કાંઈ હોય છે. અને મુખ્યત્વે સમસ્યા તો પીવાના પાણીની છે, જે બહારની સાઈડ રાખ્યું છે, જે પહેલાં અંદર હતું પણ, અને બધા બ્લોક વચ્ચે એક જ પાણી હોવાથી તમારે એ પણ સમસ્યા છે. અને બીજી કે ફોરેનના વિદ્યાર્થીઓ ત્યાં આવે છે અને વરસાદના સમયે, હવે ઠંડીના સમયે અમારે નીચે આવીને બહારની સાઈડ પાણી ભરવું પડે છે.
ચોવીસ કલાક પાણી આવતું નથી અને જે બધા નળને એ છે બધા લીકેજ થાય છે અમુક બપોરે ને એ બધા પ્રમાણે, અને રાત્રે નવ વાગ્યા પછી પાણી નથી આવતું. જે બધા યુરિનલ છે એ બી બધા તૂટી ગયેલા છે, અમુક એટલે લીકેજ થાય છે. નીચે આપણે વોશરૂમ જઈએ તો નીચે બી પડતું હોય છે, એવા બધી પણ છે. અને જે કીધું કે મીઠા પાણી, જે આપણે પીવાનું જે પાણી છે મિનરલ વોટર, એ બી ચારે બ્લોક વચ્ચે એક જ છે અને એ બી બહાર છે. જે એ વ્યવસ્થામાં બધા પણ તકલીફ થાય છે. અત્યારે ઠંડુ પાણી અમુક વખતે બી હોઈ શકે છે. અને બીજું, હવે શિયાળાની સિઝન આવી છે તો ગરમ પાણીની વ્યવસ્થા, કારણ કે પાણી અહીંયા આગળ ઠંડુ જ આવતું હોય છે એટલે નાહવામાં એના કારણે બીમાર પડી શકાય છે, એવી બધી પ્રોબ્લેમ છે.
માટલા હાથમાં ઉગ્ર નારેબાજી સાથે એનએસયુઆઈના કાર્યકરો સીધા કુલપતિની ઓફિસે પહોંચ્યા. મોટી સંખ્યામાં એકઠા થયેલા કાર્યકરોએ પાણી મુદ્દે તીખી રજૂઆત કરી, પરંતુ રજૂઆત બાદ મામલો બીચક્યો અને પોલીસે કાર્યકરોને એક પછી એક પકડીને બહાર કાઢ્યા, જેના કારણે કાર્યકરો વધુ ઉગ્ર બન્યા. સૂત્રોચ્ચારથી કેમ્પસ ગુંજી ઉઠ્યું.
આખો કેમ્પસમાં જ આખી રાત પાણી બંધ હોય છે, કારણ કે મ્યુનિસિપાલિટીની જે પાણીની વ્યવસ્થા છે એ પ્રમાણે જે અમે ટંકીમાં રાખતા હોઈએ એ ટંકી નાની છે અને બીજી ટંકીની ઓલરેડી પરમિશન લઈ લીધી છે અને બીજી ટંકી અંડર કન્સ્ટ્રક્શન છે, એટલે ત્યાં સુધી થોડી અમુક વ્યવસ્થાઓ જાળવી પડે છે અને એ બધાના માટે છે. Total residential colony, V C bungalow, બધી જગ્યા નવથી છમાં પાણી બંધ હોય છે અને આજની વ્યવસ્થા નથી, વર્ષોની આ વ્યવસ્થા છે. બીજી વસ્તુ એ છે કે એ લોકોને શિયાળામાં ગરમ પાણી જોઈએ. ઓલરેડી સોલરના અમે ઓર્ડર કરી દીધા છે અને સોલર હીટર લાગવાના જ છે, પણ ત્યાં સુધી કન્વેન્શનલ રીતે ગરમ પાણી મળે છે, જે આંચ ઉપર પેલા તગાડામાં ગરમ કરીને આપવામાં આવે છે એ વ્યવસ્થા છે. હવે એ લોકો પોતપોતાના ગીઝર લઈને અંદર ફિટ કરાવવા માંગતા હતા, જે અમે ના પાડી, કારણ કે એના માટે જુદો મીટરની વ્યવસ્થા કરવી પડે, નહીં તો ફી વધારવી પડે. અમુક સુવિધાઓને આગળ ફી અમે વધારવા માંગતા નથી, એટલે એનો વિરોધ આ છે કે અમને ગીઝર અંદર લગાડવાની પરમિશન અપાય.
યુનિવર્સિટી પ્રશાસન નવી ટાંકી અને સોલાર સિસ્ટમનો દાવો કરે છે, પરંતુ ત્યાં સુધી વિદ્યાર્થીઓની સવાર બાલ્ટી અને બોટલ સાથે શરૂ થવાની છે. અને પ્રશ્ન એ છે કે પાંચસોથી પણ વધુ વિદ્યાર્થીઓને પાણી જેવી મૂળભૂત જરૂરિયાત પૂરી કરવા કેટલો સમય રાહ જોવો પડશે?